ના ભોય. હા, હું આ સારું છે ને,
વૈભવ લક્ષ્મી ના વ્રત.
મજાનું છે ને. અત્યારમાં સુરમું ને એવું ખાવા મળ્યું છે. તો પેલા આ ટાઈપનું આપણે ઢોકળા કરી નાખ્યા છે ને આ ટાઈપના મુઠિયા.
મુઠિયા કહેવાય, ઢોકળા ન કહેવાય.
તો પેલા છે ને આપણે મુઠિયા આ ટાઈપના બનાવી નાખ્યા છે.
બનાવ્યા છે કે તળીએ સહી, તળીએ સહી,
હા, ને પછી હા હા મારા મોટા બા છે ને એ મુઠિયા તળે છે તેલમાં.
પછી મશીનમાં.
પછી આ ટાઈપના મશીનમાં છે ને આપણે સુરમું બનાવવાનું છે. તો આ ટાઈપનું હાવ ઝીણું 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 છે કે ખાવા મળ્યું છે.
દેખાડ દે કાંઈક કોકને કાકુ.
ને સવારમાં છે ને આપણે બધાને જમાડવાના છે, એટલા માટે અંધારું છે ને અત્યારે તો રાતમાં કરવાનું છે, દિવસે પછી ટાઈમ ન રહે આપણી પાસે. તો બધા છે મારા બા ને મારા ભાઈ ને મારા બેન ને મારા કાકી, મારા મોટા બા ને બધા આ બધું કામ કરે છે અત્યારે. ગુડ મોર્નિંગ બધાને, જય કાકરમાં, જય ગુરુદેવ. તો સવાર સવારના પોરમાં આપણે મસ્ત મજાના ઊભા થઈ ગયા છીએ, મોઢું ધોઈને છે ને ફ્રેશ થઈ ગયા છીએ ને કામકાજ બધું ચાલુ છે. આજ છે દશામાનું ઉજવણું કરવાનું છે આપણે, એટલે બધી રસોઈ રાંધવાની છે. અત્યાર આપણે છ વાગ્યાની રસોઈ રાંધવાનું શરૂઆત કરી દીધી છે. તો પેલા આ ટાઈપની આપણે પૂરીઓ બનાવવાની છે ને કઈ જગ્યાએ એટલી પૂરીઓ વણાણી છે ને હજી પૂરીઓ ને એવું બધું બાકી છે, હજી તો ઘણું છે. આ બીજો પિંડો મોળા વણાઈ ગયો છે. તો આ ટાઈપ નથી ને આગળ પૂરીઓ બનશે. આ બેન કઈ જગ્યાએ આવ્યા છે પૂરીઓ વણવા માટે. તો આમ આમ ધીમે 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 કામ ચાલુ જ છે ને આ ભાઈ જોવા બેસી ગયા છે કે બધા હરખું કામ કરે ને, કોઈ ગદ્દારી નથી કરતું ને. ચાલે કા ચાલે, ગદ્દારે કોઈ નથી કરતું ને. બેઠો બેઠો જોવે છે. તો મસ્ત મજાનું છે ને આ દાળ ભાત, આ દાળ જ બાફાય છે, દાળ ભાત ને એવું બનાવવાનું છે. તો આમાં બને છે અત્યારે આપણે શાક. તો પેલા આપણે નાસ્તો તો કરવો પડે, એટલે એમાં બને શાક ને આમાં બને છે દાળ ભાત. તો આમાં દાળ હજી તો બફાય છે, હજી તો ઘણી બધી વાર છે. ને આ છે ને આપણે રીંગણા રીંગણા મોળી નાખ્યા છે એટલા એટલા છે ને આપણે રીંગણા મોળી નાખ્યા છે ને એટલા બાકી રાખ્યા છે. હજી ઘટશે ને તો આ મોળી નાખજો. આ મરચા છે, મરચા પણ હમણાં મોળવાના છે થોડી વારમાં. ને મારા બા જો હવાર દીના નીકળ્યા કામ માથે કામ જ કરે છે, બોલો. ને વાતાવરણ છે ને તક આવું છે. હે હાલો, તો અત્યાર અત્યારના પોરમાં છે ને આપણે બેલા લેવાનું કામ હોય છે. હાલો તો કાંઈ કા બેલા લઈ આવી. તો મસ્ત મજાના છે ને એ આપણે બેલા ઉપાડવા આવી ગયા છે અત્યારના પોરમાં. બળ કેમ કરવું? તો આજ એટલે ત્રણ બેલા ઉપાડવાના છે. જુઓ કે આ ખાંડું હાલ છે ને, ખાંડું કે એક આ
ગમે તે લઈ લે.
હાલો ફટાફટ છે ને આ બેલું આપણે ઘેરે પુગાડી દે. મસ્ત મજાના છે ને આપણે ત્રણ બેલા વેવી નાખ્યા છે. એક બે ત્રણ. અત્યારે અત્યારમાં ભૂખા પેટે વેવી નાખ્યા. હા, સડી ગયો ને. જો આ બધું કામકાજ ચાલુ છે, બની ગઈ છે શાક. તો ફટાફટ છે ને આપણે નાસ્તો કરવા બેસી જઈ. હું છે હે હા, રોટલી મને રોટલી ન ફાવે એકચ્યુઅલીમાં. તો મસ્ત મજાનો છે ને આપણે એક બીજો ફોન છે આ જરો, આમાં થોડું કામ થઈ પતાવી દઈ પેલા. ને નાસ્તામાં છે ને અલગ પ્રકારનો છે. હરરોજ આપણે છાણ રોટલી ખાઈ જાય છે, આપણે દિવસ ન કે આજ કેવું થઈ ગયું જો મારી માટે રોટલી ન બની. આ બધું કામ ચાલુ છે ને એટલે એટલે લઈ આવ્યા છે આપણે બટન. તો તો હું બટન લેવો તો તો ભાઈ લઈને તરત ખાવા હોત મળ્યા તો. હા, ફટાફટ તો આપણે ગાય ગા સા ને બટન નાસ્તો કરી લઈએ. છે ને અત્યારના દીપ ઉગ્યામાં આપણે નવ આઠ વાગ્યાની મારી પાસે એક આરતી કરી લેવી, પછી પછી પાછો આખો દિવસનો નજારો બતાવું. મસ્ત મજાની તો અત્યારે આપણે દશામાની આરતી કરી નાખી છે. નાલો આપણા ઘરે જઈ છે, કામ છે એ હજી અડધું શરૂઆત છે, અડધું તો હજી પૂરું થઈ ગયું છે. આપણે શાક છે ને એ ચૂલે મેકી દીધું છે ને અડધું સડી ગયું ને અડધું છે ને હજી બાકી છે. જુઓ આ ટાઈપનું છે ને શાક બનાવવાનું કેટલું બધું છે જુઓ. તો ફટાફટ આગળ હરખો તાપ થઈ જાય ને એટલે ઘડીકમાં આગળ સડી જાય. હવે પછી આપણે પૂરીયું પણ તળવાનું ચાલુ કરી નાખ્યું છે. હું તો આ પૂરીયું તળવા તળવાનું ચાલુ કરી નાખ્યું છે. ઓલો ગેસ નો ચૂલે આ પૂરીયું તળાઈ જાય દિવાળી ના આવશે. હા હમ તો ફટાફટ જોવો હજી તો કેટલું બધું તો બાકી છે ને તળવાનું શરૂ કરી નાખ્યું છે. તો ફટાફટ આપણે પૂરીયું ને એવું બધું તળી રાંધી કાંધી મળીએ. મસ્ત મજાના છે ને દીપકભાઈ અત્યારે આવી ગયા છે આરતી માલી. આરતીમાં આવીને તરત ઈ નાસ્તો કરવા મળ્યા છે. જો ફાફડી ને ચા. એલા મસ્ત મજાની ભાઈ નાસ્તો કરવા મળ્યા. ના અમારા ફૂઈ ને એ બધા બેઠા છે. હું ગમ ફૂઈ સારું છે ને બેના ફૂઈ? હા હું આ સારું છે ને. અમારા મોટા બાની બધા જોવો અત્યારે બેઠા છે મંડલી જમાડીને. મસ્ત મજાની અત્યારમાં સા વેસવા મળ્યા છે બધા આખી મંડલીમાં. જો આગળ પીધો તો પાછો પાછો લ્યો પાછો થોડોક લ્યો. તો મસ્ત મજાનો આગળ સાજી વેચ્યો તો પાછા અહીંયા ઘડીક ખાટલે બેસી જઈએ આપણે. તો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે છે ને આગળ થોડીક વારમાં દશામાનું ઉજવણાનું જે કરવાની વિધિ હોય ને એ હમણાં થોડીક વારમાં આપણે શરૂ કરીએ.
રણમાં રમે દશામાં રણમાં રમે છે, રણમાં રમે દશામાં રણમાં રમે છે. મીનાવાડા ધામે રૂડા ત્રિશુળ વેસાય છે, મીનાવાડા ધામે રૂડા ત્રિશુળ વેસાય છે. દેવી દશામાં મુલવે દશામાં રણમાં રમે છે, દેવી દશામાં મુલવે દશામાં રણમાં.
હંમેશા રક્ષા કરી બટા, રાજી ખુશી શ્રદ્ધા અને વિશ્વાસથી જે તું વ્રત કરશો બટા, એ પણ મને પહોંચશે દીકરી, કાંઈ વસ્તુની ભૂલ છે નહીં બટા. હંમેશા રક્ષા કરી બટા, રાજી ખુશી.
ફાઇનલી તો બધા છે ને સૂકી ભાજી કરવા માટે છે ને બટેટા ફોલવા મળ્યા છે. બધી ગોણીઓ અમુક અપા કરાવવાનું ને એને સૂકી ભાજી ને સેવડો ને ફરાળ કરાવવા માટે તો બટેટા એટલા બાફી નાખ્યા છે આપણે. મારા બા તો સાલું ખોલે છે, હમણાં સૂકી ભાજી બનાવી નાખે. બેન આવ્યા છે કા ગટુડી, અમારા ભાણકી છે, મારા બેન, મારા પટેલ. તો મસ્ત મજાની સૂકી ભાજી બનાવે, પછી પાછા બધાને જમવા બેહાડી દેવાના છે. તો મસ્ત મજાની છે ને સૂકી ભાજી ને એવું બધું ઓલરેડી થઈ ગયું છે. હવે છે ને બધાના ભાણા કરે છે. તો આ ટાઈપના છે ને પેલા આપણે જેટલી ગોણીઓ છે ને એટલા ગણી ગણીને આપણે ભાણા કરી લેવાના છે. આની ગોળી સૂકી ભાજી, ભાત ને લાડવો ને હુકડી ને પૂરીઓ એવું બધું છે રાંધેલું. તો ફટાફટ છે ને આ બધા ભાણા કરી દે. તો આખો ટોપ ભર્યો છે પૂરીઓનો, તો બધાને દી દેવાના છે.
સેવડો મેં સેવડો આ રી સેવડો.
મસ્ત મજાના છે ને તો બધા ભાણા થઈ ગયા છે. તમે જુઓ તો હવે બધાને છે ને આલીને એક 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 બબે ભાણા લઈને ઓલા પણ જે બધા બેઠા છે ને આ બધા બેઠા છે, તમે જુઓ તો આ બધાને દેવાના છે. બધા ગોણી ને આ બધા છે ને ગોણી કરેલા છે આ ટાઈપના ફરાળ ને એવું બધું છે. તો અમુક ફરાળ કરે, અમુક નામ નામ એવું બધું છે. તો અમારા બેન છે ને ચાલો તો બધાને ઈ દેવા જાય છે. એક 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 ભાણું બધાને દી દેવાનું છે આપણે.
તો મસ્ત મજાના છે ને હવે બે ત્રણ જણા બાકી રહ્યા છે, બધાને આપણે ભાણા એક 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 બબે બધાને ભાણા આપી દીધા છે. જે બધા ગોણિયું છે, જો આ ટાઈપનો ફરાળ ને એવું બધું છે. તો ફટાફટ બધા બેસી ગયા છે.
એમાં બધા કાઢી નાખ્યું છે, એ સારું છે.
તો ફટાફટ ફરાળ કરવા મળો બધાય, પછી નીકળ્યા ગીત જ ગાવાના છે દશામાના આજ આખી રાત. ફાઇનલી તો છે ને મસ્ત મજાનું આપણે જે ગોવણીને વસ્તુ દેવાનું હોય, એક એક ડીશ ને બંગડી ને રૂમાલ ને એવું બધું છે ને અહીં આપણે એક ભાણા તૈયાર કરી નાખ્યું. તો એક એક ડીશ બધા વ્યક્તિને જે જે ગોવણી કરેલી છે ને એને એક એક વસ્તુ દી દેવાનું છે. તો આ ટાઈપ છે ને, આ ટાઈપ સાંડલા છે, રૂમાલ છે, બંગડી છે, કંકુન ડબ્બી છે ને નખ રંગવાની હીચી છે ને બીજી એક એક છે ને દશામાની વાર્તાની ચોપડી ને એવું બધું છે. તો આ છે ને આપણે દસ છે કે નવ એમ ગોવાણી છે ને એ બધાને એક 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 ડીશ ફટાફટ આપણે દઈ દેવાની છે. બધાને છે ને આ બધાને તો એક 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 ડીશ આપી દેવાની છે. તો ચાલો આપણે બધા ડીશ લઈને જઈ દેવા.
મારે વૈભવ લક્ષ્મી ના વ્રત
મારે વૈભવ હારે છે, લક્ષ્મી ઘેરે છે.
ગોળના બધાય હરિભાઈ, હીરાભાઈ, ભીમાભાઈ અને ગોળના ઓલા મોટા પેરે એને બાય વાત તાર સાંભળવા દશામાં બધી. મોટી.
તો મસ્ત મજાની છે ને આપણે બધી ડીશો ભરી છે, બધાને એક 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 આપણે આપી દીધી છે. બપોરા કરવા બધા બેસી ગયા છે. તો મસ્ત મજાના છે ને બધા જમવા એક લાઈનમાં બેસી ગયા છે. તો ફટાફટ છે ને બધા જમવા મળીએ છે ને આપણે જમી લઈ ફટાફટ. દાળ ભાત છે ને આવે છે, જોવા દાળ ભાત છે ને ફટાફટ આવે. હું બેન સારું છે ને? મજાના છે ને બધા છે ને અત્યારે જમવા બેસી ગયા છે, બપોર થઈ ગયા એટલે. અમારા કુકી બેન ની બધા દાળ ભાત ખાધા ખાધ કરે છે. જો અમારા આરતી સાધના બેન, અમારા સાધના બેન દાળ ભાત ને અમારા ભાણકી બેન ને એન કર જવા અમારા નાના ભાણકી બેન છે કા, હા હા નાના ભાણકી બેન છે ને આ અમારા બેન છે ને આ અમારા બેન છે. તો ફટાફટ છે ને બપોર થઈ ગયા છે. ઓય ઓય આ નાના અમારા હાવ નાના ભાણકી બેન છે કા. Hub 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 hub. મજાના બધાને છે ને જમવા બેહાડી દીધા ને આપણે બધા આયા છે ને જમી પણ ફૂલ લઈ લીધું છે. તો ફટાફટ ઘડીક આયા પોરો ખાઈને આજ તો લાવવાના છે મોટા ટીડિયા કા રાજુભાઈ?
મોટા ટીડિયા લાવવાના છે ને આજ તો છોકરીએ તો બગડા સટી બોલવાની છે, ઈ પણ વ્લોગ આ ચેનલમાં આવશે. તો જોવા માટે છે ને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફાઇનલી મિત્રો, તો આપણે અમારા માતાજીનો મઠ છે આવડો. તમને મારા માતાજીના દર્શન કરાવું અમારા. આ તમને અમારી પેઢી કે તો મસ્ત મજાના છે ને આપણે હાર લઈ આવેલા છે. તો માતાજીને અને આયા હગત માને ની બધાને પેલા આપણે હાર ચડાવી દઈએ. દાદા છે ને તો આ દાદાને પણ આપણે ફૂલનો હાર ચડાવી દીધો, રખતદાને માતાજીને ચડાવી દીધો. તો બધા ફૂલના હાર ચાર હતા, તો ચારે ચાર આપણે ફૂલના હાર માતાજીને ને દાદાને ને બધાને ચડાવી દીધા છે. ચાલો તો આપણા ઘર તરફ નીકળીને હમણાં પાછું પણ છે ને પાછી દુકાને દુકાને પેલા એક એક સાદી સોડા ઠપકારી લઈ. કાં જયદીપભાઈ? હું ને જયદીપભાઈ આગળ આખી જલજીરા વાળી સાદી સોડા પી લઈ. મસ્ત મજાની છે ને, જુઓ સોડા છે ને ભરાઈ ગઈ છે, ફટાફટ પી જાય. ફાઇનલી મિત્રો છે ને અમારે ઘરે આવી ગયા છે ડીકે ભાઈ ને એસકે ભાઈ. તો કેમ છે ડીકે ભાઈ તમારે?
મોજે મોજ દરિયા, મોજે દરિયા.
હા, ડીકે ભાઈ ને મોજે મોજ દરિયા છે. અમારા એસકે ભાઈ જો અત્યારે બહુ બીઝી છે.
જય માતાજી મિત્રો, આપણે મહેશભાઈની ચેનલ છે ને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બીજું શું આવે, કોમેન્ટ કોમેન્ટ.
હા, કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલ નવા વીડિયો સાથે. ચાલ લગન જય માતાજી, જય બાપા સીતારામ, જય ગુરુદેવ. તો કાલે હું ને દર્શકભાઈ જવાના છીએ બહાર. કેમ કેતા દરિયાનું સીન છે ને, ના દરિયામાં અમારે થોડુંક શૂટિંગ કરવા જવાનું છે.
તમારું નક્કી નહીં, તમારું નક્કી નહીં હો ભાઈ.
ફાઇનલ ના આવશે આવશે ને આવશે ફાઇનલ કાલના વ્લોગમાં તમને જોવા મળશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ બે ભાઈ તમને રત્નેશ્વર મહાદેવનું મંદિર છે, ના ગુફા છે, દરિયા આપણે દિશામાં પધરાવા જઈએ ને એટલે આ બે ભાઈને આપણે લેતા જાય હું ફાઇનલ છે.
જો આમ જો મહેશભાઈ, આ જે જોવે ને એ ચેનલને સબસ્ક્રાઇબ કરશે ને તો આવશે, નકર નહીં આવે.
પાકો. હાલો, તો આ ભાઈ તમારી માથે કહે છે કે તમે બધા જો ચેનલને સબસ્ક્રાઈબ કરી ને તો મારી હારે આવશે. તો તમે કઈ આ સબસ્ક્રાઈબ કરી લો, આ વિડીયાને શેર કરી દો. મળીએ કાલ નવા વીડિયો સાથે. ચાલો, જય માતાજી, જય ગુરુદેવ, બાપા સીતારામ.